નમસ્કાર મિત્રો, જય હિન્દ, વંદે માતરમ. મારું નામ વાળા રણજીતસિંહ, હું ગીર સોમનાથ જિલ્લાના કોડીનાર તાલુકાના સરખડી ગામથી છું. મિત્રો, આ વિડીયોને વધુમાં વધુ શેર કરો, જેથી સરકાર સુધી આપણે બધા જ ખેડૂતોના દુઃખને પહોંચાડી શકીએ. મિત્રો, આપણે બધા જાણીએ જ છીએ કે છેલ્લા પાંચ છ દિવસથી સૌરાષ્ટ્ર અને ગુજરાતના ખૂણે ખૂણે કમોસમી વરસાદ એટલે કે માવઠું વરસી રહ્યું છે. જે ખેતરોમાં થોડા દિવસો પહેલાં પોતાના પાકને જોઈ અને ખેડૂતો ખુશ થતા હતા, એ બધું આજે પાણીમાં ગરકાવ થઈ ગયું છે. મગફળી, સોયાબીન અને એની સાથે બીજા અન્ય પાકો, આ બધું ધોવાઈ ગયું છે. પશુઓ માટેનો ચારો પણ બગડી ગયો છે. ખેડૂતો આજે માત્ર નુકસાન નથી સહન કરી રહ્યા, પણ પોતાના પરસેવે સિંચેલા સપનાઓ તૂટતા જોઈ રહ્યા છે. આ પાકથી ઘણા બધા ખેડૂતોએ પોતાના દીકરા અને દીકરીઓના લગ્ન કરવાના હશે, પોતાના બાળકોની સ્કૂલની ફી ભરવાની હશે અને એની સાથે ઘણા બધા સપના જોયા હશે. આ બધું પાણીમાં ધોવાઈ ગયું છે. આ સમય છે સરકાર અને અધિકારીશ્રીઓએ ખેડૂતોના દિલની આ વેદના સાંભળવાનો. અમે સૌરાષ્ટ્રના તમામ ખેડૂતો તરફથી સરકારશ્રીને વિનમ્ર રજૂઆત કરીએ છીએ કે રાજ્ય અને કેન્દ્ર સરકાર તરત સ્થળ પર સર્વે કરાવે અને વાસ્તવિક પરિસ્થિતિનું મૂલ્યાંકન કરે અને તાત્કાલિક સહાય જાહેર કરે. આ અવાજ માત્ર ખેડૂતોના શબ્દો નથી, આ હજારો ખેડૂતોના તૂટેલા સપનાઓનો સૂર છે. ખેડૂતોના હકનો ન્યાય થાય એ જ અમારી આશા છે. ધન્યવાદ. જય હિન્દ, વંદે માતરમ, જય જવાન, જય કિસાન.